ચાલો મિત્રો, આજે આપણે જીરા અને કોથમરીવાળા પરોઠા બનાવવાના છે. જે અગાઉ આપણે ભરથાની રેસીપી મૂકી હતી એની હારે આ પરોઠા ખૂબ સરસ લાગે છે અને કોઈ પણ પંજાબી શાક સાથે પણ આ પરોઠા બહુ સરસ લાગે છે. એના માટે આપણે આપણો ઘરે ઘઉંનો લોટ, મીઠું, તેલ, કોથમરી અને જીરું સાદીને સિમ્પલ વસ્તુમાંથી બનાવશું. તો લોટની અંદર આપણે સૌથી પહેલાં તેલ નાખશું મોણ માટે. 2થી 3 ચમચી લોટ જેટલો હોય એ પ્રમાણે તેલ લેજો. મીઠું સ્વાદ પ્રમાણે, જીરું અને કોથમીર. જીરું અને કોથમીર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. અને હવે આપણે આનો લોટ બાંધી લેવાનો છે.
દબાવવું ને એટલે ખબર પડે.
આપણો લોટ બંધાઈ ગયો છે. જેવો પરોઠાનો આપણે જેવો લોટ રાખીએ છીએ એવો જ આનો રાખવાનો છે. બહુ ઢીલો કરી નાખવાનો નથી રોટલી જેટલો. આપણો લોટ બંધાઈને તૈયાર છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પરોઠા વણવાનું ચાલુ કરી દીધું છે. પરોઠાને આવી રીતે વણી લઈશું થોડો પહેલાં અને પછી એની ઉપર તો એક બાજુ થોડોક શેકાઈ જાય પછી આપણે એને તેલ લગાવશું. એવી જ રીતે બીજી બાજુ.
બરોબર આપણે પરોઠાને બંને સાઈડથી શેકી લઈશું. જો તમે જોઈને મન થઈ જાય ને પરોઠો ખાવાનું. આપણો પરોઠો મસ્ત શેકાઈને તૈયાર છે. આપણે ડીશમાં લઈ લઈશું. જુઓ, પરોઠાનો આપણે કોઈ પણ સબ્જીની સાથે ખાવાની બહુ મજા આવશે, સરસ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, ફોલો અને કોમેન્ટ કરજો.